નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
અંબાલાલ પટેલની ચિંતાજનક આગાહી, ક્યારેક ચોમાસાનો તો ક્યારેક આકાશમાંથી અગનગોળા આગનો વરસાદ થશે. સામાન્ય રીતે દર વર્ષે બાવીસમી મે સુધીમાં અંદમાન નિકોબારમાં ચોમાસાનું આગમન થતું હોય છે. આ વર્ષે દેશમાં ચોમાસાનું આગમન વહેલું થઈ શકે છે. અંદાજે ઓગણીસમી મેથી અંદમાનમાં ચોમાસું દેશમાં દસ્તક દઈ શકે છે. ત્યારે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ગુજરાતમાં ગરમ પવનની આંધી ફૂંકાઈ શકવાની વાતો સામે આવી રહી છે. અંબાલાલ પટેલે કરેલી આગાહી મુજબ આ વખતે ઉનાળો કંઈક અલગ જ વાતાવરણ ઊભું કરશે. ક્યારેક તમને ચોમાસા જેવો અહેસાસ કરાવશે તો ક્યારેક આકાશમાંથી આગનો વરસાદ કરશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે વાત કરીએ તો દસથી ચૌદ મે વચ્ચે હવામાનમાં પલટા બાદ ફરી વીસ મે બાદ ગરમીમાં વધારો થશે, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં તાપમાન ચુમ્માલીસ ડિગ્રી સુધી જવાની આગાહી કરાઈ છે. આમ રાજ્યમાં આવનારા વીસ દિવસોમાં ભારે ગરમી અને કમોસમી વરસાદની આગાહી કરાઈ છે. અંબાલાલે પોતાની આગાહીમાં આગળ વાત કરી કે સાત જૂનથી સાગરમાં પવનો બદલાતા ફરી વરસાદ આવશે. આઠથી ચૌદ જૂનમાં આંધી વંટોળ સાથે વરસાદની શક્યતા છે. સત્તર જૂન બાદ ભારે આંધી વંટોળ સાથે વરસાદ રહેશે. જેઠ વદમાં શ્રાવણ પંચકમાં વરસાદ થાય તો સારો વરસાદ થવાની શક્યતા છે. આ બાદ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રી થતી જોવા મળતી હોય છે. તો આ તરફ હવામાન વિભાગનું કહેવું છે કે નૈઋત્યનું ચોમાસું આ વર્ષે ઓગણીસમી મેથી અંદમાન નિકોબારમાં દસ્તક દઈ શકે છે, જે આગળ વધીને એક જૂનના રોજ તે કેરળના કાંઠે આવી પહોંચશે અને પછી દેશના અન્ય ભાગોમાં વિસ્તરશે. સામાન્ય રીતે અંદમાન નિકોબારમાં ચોમાસું બાવીસમી મે પછી શરૂ થતું હોય છે, પણ આ વર્ષે તે ત્રણ દિવસ વહેલું શરૂ થઈ શકે છે. આ વર્ષે દેશમાં ચોમાસાનું વહેલું આગમન થશે. ઓગણીસમી મેથી અંદમાન નિકોબારમાં ચોમાસું દસ્તક દેશે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.